આજ તો આ થેલી લીધી છે, એ ફૂલ ભરવાની છે. એટલે અડેનો ટેબલેટ પડ્યો છે. આની વળતર વાત. પેલા તો આગલા ભાગમાં રમણ કાકે મેં તુવેર વાવતા હતા એટલે એમ જ આવે છે. આજ તો તુવેર હોય તો તો કામ થઈ જાય છે. આ ગામને ધરપાડો વેસવી છે એમ ધરપાડો મેળ આવશે જબર. રમણ કાકા છે જ ને ને કે ત્યાં હાડકો ભગાવશે પણ લ્યા, થેલી હતા રોજ થેલી મારો છે. રમણ કાકા ભાઈ છે ને નકે આ છે લેવાય નહીં ગયો. હા, અરે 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 અરે, આ તુવેર આવી છે તુવેર રમણ કાકા તો આજ તો કામ થઈ જવાનું છે. સાહેબ થેલી ભણું પડી હવે, ફૂલ ભણું પડી થેલી છે ને થેલી ભણું પડી એટલે કામ થઈ જાય ને. હા, જોરી હારી હારી. હા, બીજી તુવેર જ આવે છે. હા, અહીં ઘણી છે. હા, ભરાઈ ગઈ થેલી.
આપણા ક્ષેત્રમાં કોઈ પગ તો મેલે ને, પણ તોય જોવું પડે. સકલોય ફરકે નહીં આપણા ક્ષેત્રમાં. તુવેર હામો આટો મારી આવું. આમાં શું છે, આપણે આપણી હોશિયારી વાયું છે કે અયડા ને તુવેર ભેળો, કોઈને એમ થાય ને કે આમાં તુવેર છે, પણ આટો મારવો જરૂરી છે એમ. અત્યારના માણસનું નચી ને એમ. આ તો વળી શું છે કે વળી પહેરી જાય એમ, પકડાઈ જાય હોય તો તો મારી મારીને ધૂળ કાઢી નાખો. ઓય રમણદી ની ક્યાં ખબર છે હજી કોંડરોય પગ મેલતો નથી આપણા ક્ષેત્રમાં. માણસની તો શું ઓલી છે. એટલે પાંદડા કોણ ખખડાવે? કોંડરું છે, રોજડું છે, એ શું ચેક કરવા જાઉં પડે.
હવે ભરાઈ ગઈ છે. આજ તો રમણ કાકા ઘરે નતા એટલે મેળ આવી ગયો. ખેતરમાં આટો મારો નથી આ એટલે સારો. હવે પાડું કરી થેલી.
ઉપડાવું
ઓહો રમણ કાકા
હોવે ઉપડાવું.
તમે ક્યાં થા?
અમી એટલે તાર અમારા ક્ષેત્રમાં ના હોય અમી,
એ વાત તો હાચી હોય તો
અમારા ક્ષેત્રમાં અમી ના હોય તાર કોણ હોય?
હોય, એ વાત તો હાચી. આ તો મો તો ખાલી આ આ થેલી પડી હતી જોતો આ બાજુ બાબર જોતો હતી ત્યાં મને લઈને દોહરો કરી કોણ.
એટલે તુવેર હું હરો થઈને આઈ ગયો એમ ને?
ના ના એડમ તીન મને ક્યાં ખબર નહીં તમે તુવેર વાઈ.
તો તુવેર કને શું કરતો હતો વાંકો થઈ?
આ તો શ્યામન આ ભારો જોતી થોડોક વિહમો ખાતો હતો, વિહમો હોય.
એવું છે એમ? થેલીમાં શું છે બતાડ દે.
શ્યામન છે, આ તો ઘરનું શ્યામન છે.
એવું છે?
હોય.
એ ઉભો રે, ઉભો ઉભો.
હા હા
થેલી ખોલ.
થેલીમાં તો કઈ શ્યામન છે આ તો.
ત્યાં થેલી ખોલ તો ખોલ.
તમને મારા પર વિશ્વાસ નહીં રમણ કાકા?
એમ પણ ત્યાં ક્યાં મને નવ મહિના પેટમાં રાખ્યો છે એટલે મને તારા માથે વિશ્વાસ હોય. ખોલ થેલી,
થેલી તો આ ખોલાઈ પડી લે.
થેલી ખોલ. આ શું છે? હે,
એ તો બેગ લીધી હતી છોકરા હારું.
બેગ લીધી હતી? અરે તારી થેલી તો આ મેલો. ઉભો રે, ઉભો રે. બેગ મેં લીધી હતી, બેગ લીધી હતી,
રમણ કાકા હવે હવે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી,
બેગ લીધી હતી, બેગ લીધી હતી, બેગ લીધી હતી.
ભૂલ થઈ ગઈ રમણ કાકા, ભૂલ થઈ ગઈ રમણ કાકા.
ઉપર ઉપર ઉપર.
હવે જો આ થોડીક આ મેલા
અલ્યા મેલા વાળા ઉપર
મેલા દવા થોડીક સાટ દો કરી
ઉપર ઉપર.
ભાઈએ થઈ ગયા હોત ને ચાર તો ઢૂલિયાના ના પડી ગયો, કમ્પ્લીટ થઈ જાય એમ છે.
ઝઘડા
ઓહો, અરે
હોય શું કરતા હતા?
એટલે આ એક લેપડી પાડી હતી તે કીધું આના ઢૂલિયાના પાકા થઈ રહ્યા એમ છે, કીધું વેરાવરાવું પૂરું.
હા એવું છે એમ ને?
હા
એ વાત તો હાચી. ને હું શું કહું છું, આ રમણ કાકા નામ તુવેર હારી હતી.
હા બોલો ને. હેડો વેણવા હતા
એટલે શું અહીંયા તો વેણવા જ નહીં જતા
આપણે, તને ખબર છે ને?
હે?
હા, તને ખબર નથી આપણે?
એવું એમ? તમને ના ને પાડે?
અરે શું પાડશે
એટલે રમણ કાકા ખોટા છે.
રમણજી?
હા
એટલે રમણજી એટલે શું મોટી ટોપ છે,
એટલે ખોટા એટલે રીહ નો ખોટો છે.
ખોટો ભલે ને હોય, હું રમણજી કને કપો મારી.
હા એવું એમ?
હા, અને તારે કટું ફરી લાવવાનું પણ તો અડધો જ ભાગ મારો.
એવું એમ? હા અડધો અડધો આવો હાલી ગઈ છે અડધો.
હા એમ પાછો જો દગો કર્યો ને તો તો હેડો.
ના દગો ના કરો. એટલે પણ મને રમણ ની બીક લાગે છે, હું નથી આવતો.
તને વિશ્વાસ નથી
વિશ્વાસ તો છે પણ મારો બેટો મને માર્યો છે ને આ તો સંપલ ચાર પાંચ વાગ્યા પર.
તો રમે રમણદીન તો રમણદીન તો હું છે ને દૂધને ભાવે વેચી મારવા હમણાં.
હા એવું એમ?
આવું
જડ હતા હવે તું લઈને તો જાય રહ્યો છે પણ માર ના ખરા બસ.
મારે અમે ન ખવડાવવાનું અને અમે ખાઈ નહીં.
હાલો હેડ હેડ.
હાલો મારી વાત સાંભળી તું.
હા
જો હું હું રમણ નહીં ગણે તું જાય ખેતરમાં.
હા એવું એમ હેડો તાર.
પણ હા ભલે મારે રાપે ઉભું રહેવાનું તારે કોથળો ભરી.
હા એવું એમ ને?
હા પછી આપણે અડધો પગ પાડશે.
હારો હા એમ.
હો
હા બેઠા છે રમણ કાકા પાસે.
હવે બોલવાનું નહીં તારે.
મોય ભરો
તું ઉપર હું રમણ નહીં કરતો.
હારું હારું એ તો આવડશે.
અને પછી તું પહેરી દાદા આવડે એ આવડશે ને તો બસ જબર પાણી સડાવું પાણી.
હેઠા વાતે ચડાવજો અને આવા ના જતા હા
હા એમ. રમણજી શું કરો રાસો?
બસ આ બેઠા.
એવું છે એમ?
ઓવે
બેઠા છો એમ ને?
ઓવે
આંટો મારવા આયા છો?
આંટો મારવા ચેવા વળે? અહીં ખાટલો છે, ખેતર આપણું છે.
એવું છે એમ? હવે ખેતર તો તમારું છે.
આ પડ્યાન પાથ રહ્યા છે.
અહીં નહીં રહ્યો છે એમ ને?
ભોંડરા લોહી પી જાય છે કોને?
કોણ રેલું પીએ?
બે પગાવાળા,
બે પગવાળા,
બે પગાવાળા ભોંડરા તારા દેવા કે ને હોય.
એટલે હે અમે ક્યાં કન તમારું લોહી પીધું?
હા
હે
એટલે તે ના પીધું હોય કે તારા પાડોશીએ પીધું હોય કે મારા પાડોશીએ પીધું હોય એમ કહું છું.
પણ કોણે પીધું એમ નામ તો હાલો.
હવે નામ એમ કઈ ના હાલવાનું હોય, ભોંડરાના નામ હોય.
તો હે મેં કંઈક વાત સાંભળી હતી તમારે કંઈક એડમ તુવેર કે જબર થઈ છે ને?
હોય એટલે તુવેરમાં હું આંટો મારતો આવું કીધું.
અરે બેહો બેહો.
ના ના આંટો મારતો આવું,
પણ હું આ બેઠો તો મારી વાત તો સાંભળો.
પણ હું શું કહું છું, મારે જયંતિ પહેરી જાય છે એટલે કહું.
હા હું આ બેઠો તો મારે કોણ બેઠું છે?
લ્યો હેડો.
તમને તમને એટલો વિશ્વાસ નથી?
વિશ્વાસ તો અત્યારે કોઈમાં થતો જ નથી.
મારો બેઠો હું આ બેઠો કે નથી બેઠો?
ઓય તું બેઠો છે જ મને ચિંતા છે ને. તું તું અહીં બેઠો છે ને એ વળી ગયો પહેરી ગયો તો વળી શું કરશે એમ.
હું એવું છે એમ?
ઓય
પણ હવે તમે મારે માં તો તમે બેઠા છો ઓર રાખીને કોણ બેઠું હોય?
તોય નક્કી ને આ તો જમીનમાં થઈને પહેરી જાય એવા.
હવે એવું કઈ જમીનમાંથી કોઈ ના બે વાતો તમે શું કરો છો?
અત્યારે માણસ એવું થઈ ગયું છે.
હે આમ શું ભાવ વેચો તુવેર?
શું તુવેર છોકરાને ખાવા વાઈ છે?
તુવેર વેચવા નથી ભાઈ
ના વેચવા નથી વાઈ.
એવું છે એમ?
હું આટો મારતા હું કીધું.
અરે બેહો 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 બેહો.
અલ્યા પણ એટલે તું ખોટી કરે હેરો મને.
પણ બેહો, હું આવ્યો તમે કને પરસ કરવા.
હા એવું છે એવું છે.
હા પરસ કરવા જ આવ્યો છું તાર.
વાજી ગયા છે ચાર ને વીસ છીપરી. હું જાતા હું કીધું આટો મારતા હું.
હવે ઘડીક બેહો કન પરસ કરવા તો આવ્યો છું.
હા તે બોલો બોલો બોલો.
હું એમ કહેતો હતો છોકરા હારું મારે થોડીક તુવેર લઈ જાવી હતી.
તુવેર ને મળે પાછી?
કેમ
ના બસ ને મળે.
રમણદી ઉનાળે કાળી ગા આલ્યા હતા પણ ઉનાળો કાળી ગા નહીં આવ્યા પાછા.
હા એટલે ગતું નથી જોતા ને?
એવું એમ?
હા કાળે જોતા નથી પણ તુવેર નથી મળવાની. આમાં શું થાય, તમે તમને આલા તમારો જોઈને વળી બીજા આવે ને બીજો આવે ત્રીજો આવે, તમારે તો તુવેર પૂરી થઈ જાય ને. હોય
તો કાળી ગાના કટો તમે ઘણા ભરી જતા અમારી ત્યાંથી.
કાળે કના કટો એક લઈ ગયો છું.
એ તો એક પોતાડો કાળી ગાનો કટો હાડો પાછો.
અત્યારે ક્યાંથી લાવ?
તો તુવેર નો કટો એક ભરી આલો રો.
હા હા, મારા આંટો મારવા દાવ હવે, હું આંટો મારી આવું.
ઘડીક બેહક પડે.
અલ્યા પણ મારે,
બેહો તો ખરી. તુવેર તો આલવી તો આલ દો ને, કઈ નહીં, ઘડીક તો બેહો.
અલ્યા મારે તુવેરમાં જવું પડે એમ ને મેળાવે મારે.
એટલે પણ ઘડીક તો બેહો.
ગતું બેહવું નથી, નથી બેહવું.
ઘડીક તો તો
તું ત્યાં મારી વહુ બીજો છે ને એટલે તારે કન બેહું ઘડીક.
ના લે તો અમે આ હેડ્યા, તો અમે હેડ્યા,
હે તો મારે તુવેરમાં આંટો મારવા જવું પડશે.
પણ કોઈ દાડો આવતા નહીં અમારી જવાબમાં.
ગતું આવું નથી
હવે અનુલો કાળે ગનો છો ને, કટો ભરીને પહોંચાડતો રહું.
હું છે એમ. અને તો બેસ વાત કોણ, હું ઓલા તુવેર એક ટકણે વેણી મેલી છે ને એટલે એ લેતો આવું હોય.
ઓવે હા હા, હું બેહું એમ? સારું તો
એટલે આ મારો ફોન જોઈ બેઠો બેઠો આ બસ મોટું કઈને હુઈ જા.
આ બસ
હોય હુઈ જા, બસ હુઈ જા દો.
લ્યો. હો.
હેડ
ઓહો રમણ કાકા, એટલે પણ શું કરો રાત?
હે
ઓહો, મારી નાખ્યા.
ઉભો રે, ચાય દાવા નહીં, ઉભો રે, ઉભો રે.
શું છે તે?
તો બેસ બેસ, આ બેસ બેસ, તું બેસ, નહીં માર વાત આપણી.
મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો. જો બેઠા.
બેસ, નાનો માનો રે.
હા
બોલે લ્યા, તને કોણ લઈને આવ્યો તું?
હા, મને હેગોળ હરપાને લેવા મેલ્યો કે હું વાતો કરાવી ને તું કે વેણ દે, આપડે બે કે અડધી અડધી લેશા.
હે તું હવે છે ને આય નો રે, ઉભો રે, રેડી દોડતો ને હવે એની વાત રેડી.
હોય. હા હા હા, ના ધડો. હા, રેડી.
રમણ કાકા, રમણ કાકા, મારી વાત તો સાંભળો. આ બે હો સોના માના બે હાર્યો છે મન તમે
મેં બેહાર્યો છે, તું આવ્યો તો મારા કન.
તો તમે પેલા ફોન જોવા બે હારીને ગયા ને હવે આ ઉલાન તેડીને આયા.
હમ તે
ઓવે અને વળી કે બેહો નંગ મોદે હેડ્યો તમારે.
એટલે તુવેર ની ફળિયું ખાવા ઓલા મેં તે મેલ્યો છે અને તું અહીં મારા કન વાતું કરે એમ ને?
હવે કોકનું સાંભળેલું છે ને એ આમ હાથું ના હોય
હે હા, એટલે કોકનું આપડે કોકનું આપડેલું છે, કોકનું આપડેલું છે.
તો મારી વાત તો સાંભળો તમે, મારી વાત સાંભળો.
હે
હું તમારી ફળી વેણવા જો છું?
હે
હા, હું તમારી ફળી વેણવા જો છું
તું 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 નથી જોયો એમ ને?
તો
ઉભો રહો, ઓલાને પૂછું. એટલે ચિયો જોતોય
તું નતો કહેતો કે આપડે તો હું વાતો કરાવી ને આપડે બે અડધી અડધી લેશે એમ કહીને મેલ્યો છે ને?
કરી તો ખરી ઉડા.
શું માન્યું?
હે પણ એ તો સાંભળો, મારી વાત તો સાંભળો, મારી વાત તમે સાંભળો.
માન્યું હવે વાત માં તારી વાત.
મારી
તું એટલે તું ચમ આયો તો?
પણ મન તો હરપાલ ને લઈને આવ્યો તો.
ઈ તો કહે છે કુવામાં પડતો, તાર કુવામાં પડવાનું?
ના ના,
હે તો તો ચમ કુવામાં પડ્યો?
હવે નહીં આવું.
ઈ તો એમ કે છે કે કાલે રમણદી નું ક્ષેત્ર આખું ઉપાડીને જાતો રહ્યો, તો તું મારું ક્ષેત્ર ઉપાડીને જાતો રહી.
ના ના, એ તો હવે ભૂલ થઈ ગઈ, હવે નહીં આવું.
હે તો
કોઈના કહેવાથી ના આવરો રે, હવે ના આવરાય, ના આવરાય, હવે હવે નહીં.
કોઈના કહેવા દેવરાય? હે તો હવે ના આવતો, હેડ ઉપર.